મીઠાઈની ખરીદી કરતા પહેલા સાવધાન થઈ જજો. વડોદરામાં હલવાસનમાંથી માખી નીકળી તો અમદાવાદની પ્રખ્યાત ગ્વાલિયા સ્વીટ્સમાંથી ફૂગવાળા લાડુ મળ્યા. વડોદરામાં જગદીશ ફરસાણ અને સ્વીટની દુકાનમાં હલવાસનમાંથી માખી નીકળી. સયાજીગંજ વિસ્તારમાં ઇસ્કોન જનમહેલમાં જગદીશ ફરસાણ અને સ્વીટ કોર્પોરેશનના સિક્યોરિટી કર્મચારીએ હલવાસન ખરીદ્યું હતું, જેમાંથી માખી નીકળી હોવાનો આરોપ લાગ્યો. સાથે જ કુકીઝ પણ લીધા, તે પણ વાસી હોવાનો દાવો છે. આ તરફ અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલા ગ્વાલિયા સ્વીટ્સ નામની દુકાનમાંથી ઓનલાઈન મીઠાઈ અને નમકીન મંગાવ્યું હતું, જેમાં ફૂગવાળા અખાદ્ય લાડુ નીકળ્યા હતા, જેને લઈને ગ્રાહકે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને ફરિયાદ કરી. ટીમે તપાસ કરતા લાડુમાં ફૂગ જણાઈ આવી, તેમજ એક્સપાયરી ડેટ અંગેની કોઈ માહિતી ત્યાં લખેલી નહોતી, જેના પગલે ફૂડ વિભાગે ગ્વાલિયા સ્વીટ્સને નોટિસ મારી સીલ કરવાની કાર્યવાહી કરી છે.